નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નવરાત્રી માટે સજ્જ થતું તંત્ર, જરૂરી સૂચનોનો અમલ કરાશે. માં અંબાનો મહિમા ગાવાનો અનોખો ઉત્સવ એટલે નવરાત્રી. પૂજાપો, ચુંદડીની ખરીદીમાં આવ્યો ઉછાળો. અમદાવાદમાં સિંધી પ્રિમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની ઘોષણા. એચસીજી હોસ્પિટલ સાથે વર્લ્ડ બ્રેસ્ટ કેન્સર મંથમાં કેન્સર સામેના વિજયની કરાઈ ઉજવણી. નવરાત્રી આડે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે ખેલૈયાઓ એક બાજુ તૈયારીમાં વ્યસ્ત થયા છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા પણ તમામ જરૂરી સૂચનો ખેલૈયાઓ માટે અને હોટલ રેસ્ટોરન્ટો માટે જારી કરી દેવામાં આવ્યા છે. નવરાત્રી મહોત્સવની શરૂઆત થાય તે પહેલા જારી કરવામાં આવેલા જાહેરનામામાં શહેર પોલીસ કમિશનરે લાઉડ સ્પીકરના ઉપયોગ માટેની મહેલત હળવી કરીને ખેલૈયાઓ માટે મોટી રાહત આપી છે. દસ વાગ્યાની મહેલતને વધારીને બાર વાગ્યા સુધી કરી દેવામાં આવી છે. આવી જ રીતે લાયસન્સ ધરાવનાર નાના રેસ્ટોરન્ટ અને હોટલ પણ રાત્રે એક વાગ્યા સુધી ખુલ્લા રહી શકશે. અડધી રાત બાદ પણ રેસ્ટોરન્ટ અને હોટલો ખુલ્લી રહેવાની વાત કરવામાં આવતા ખેલૈયાઓ મોડી રાત સુધી રંગત જમાવી શકશે. મોડી રાત સુધી ગરબા રમ્યા બાદ ભોજન કરવાની તક પણ મળશે, કારણ કે એક વાગ્યા સુધીની મંજૂરી આપવામાં આવી છે. એ તેરમી ઓક્ટોબરથી લઈને એકવીસમી ઓક્ટોબર વચ્ચેના ગાળામાં અડધી રાત સુધી લાઉડ સ્પીકરના ઉપયોગને મંજૂરી આપવામાં આવી છે. અડધી રાત બાદ તમામ પ્રકારના ગરબા, રાસ, ડાન્સને મંજૂરી આપવામાં આવશે નહીં. ધ્વનિ પ્રદૂષણ ધારાધોરણને ધ્યાનમાં લઈને અડધી રાત બાદ મંજૂરી આપવામાં આવશે નહીં અને તેનો કડક સૂચનો અમલ કરવામાં આવશે, આમ જાહેરનામામાં જણાવવામાં આવ્યું છે. શક્તિ આરાધનાના પર્વ નવરાત્રીને આડે હવે માત્ર એક જ દિવસ બાકી રહ્યો છે, ત્યારે આ પર્વને વધાવવા માટે આયોજકો દ્વારા જોરશોરની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. વધતા માટીના ગરબા ગરબીના ભાવ પણ વધ્યા છે. ગરબીના વેપારીના જણાવ્યા અનુસાર આ વર્ષે સાદો ગરબો રૂપિયા પચાસ થી સાહીઠ ની વચ્ચે છે અને અવનવી ડિઝાઇન વાળા ગરબા સિત્તેર થી માંડી સો રૂપિયા સુધીનો ભાવ પહોંચ્યો છે. પૂજાપાના સામાનમાં ચૂંદડી, અગરબત્તી, ધૂપ તેમજ ધૂપના કોડિયાનું વેચાણ પણ થઈ રહ્યું છે. તો બીજી તરફ શ્રીફળના વેચાણમાં પણ તેજી જોવા મળી રહી છે.
નવરાત્રિની સિઝન આવી રહી છે એટલે અમારા ત્યાં ચુંદડીઓનું વેચાણ ખૂબ જ વધી ગયું છે.
આ નવરાત્રિમાં દરેક લોકો, સોમાંથી નેવું ટકા લોકો ચુંદડી બદલતા જ હોય છે માતાજીની. કોઈ નાની લઈ જાય, કોઈ મોટી લઈ જાય અને જે ઘરે સેવા પૂજા ના કરતા હોય, મંદિરમાં જઈને ચુંદડીઓ ધરાઈ આવે છે. એટલે ચુંદડીઓનું વેચાણ ખૂબ ચાલે છે અને એની એની જોડે હાર પણ બદલાય અને ધૂપ પણ હોય, અગરબત્તી હોય. ધૂપમાં ઘૂઘરનો ધૂપ બહુ જ અત્યારે ચાલતો હોય છે. પછી અખંડ દીવાનું પણ એટલું જ મહત્ત્વનું હોય છે.
જ્યારે દાંડિયા બજારમાં નજર કરતા આ વર્ષે સાદા દાંડિયા તેમજ અવનવી ડિઝાઇનના કલાત્મક દાંડિયાઓ પણ વેચાઈ રહ્યા છે, તો ખેલૈયાઓ સ્ટીલ તેમજ લાઇટિંગ વાળા દાંડિયામાં વધુ રસ દાખવી રહ્યા છે. દાંડિયાની સાથે સાથે ખેલૈયાઓ ઓઢણીની માંગ પણ હોવાથી ઓઢણી તેમજ કલાત્મક બાંધણી ટાઈપના દુપટ્ટાનું વેચાણ પણ વધ્યું છે. રાજકારણ હંમેશા સ્પોર્ટ્સ સાથે જોડાયેલું છે તેમ જાણીતા અભિનેતા સુનિલ શેટ્ટીએ જણાવ્યું હતું. હવે તેઓ કોર્પોરેટ પણ ફિલ્મ બનાવે છે. ઇન્ડસ્ટ્રીઝમાં બદલાવ જોવા મળે છે. શહેરમાં સિંધી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની ઘોષણા કરવામાં આવી છે. તે પ્રસંગે સુનિલ શેટ્ટી, રાહુલ રોય, સ્લીમ અંકોલા હાજર રહ્યા હતા. બોલિવૂડના કલાકાર અને સેલિબ્રિટી ક્રિકેટ લીગના ખેલાડી રાજા ભૈરવે કહ્યું હતું કે આ વર્ષે અમે કમિટીની રચના કરી અમદાવાદમાં પસંદ કરાયેલા ખેલાડીઓની ટીમ આ વર્ષે એસપીએલ રમશે. ત્યારબાદ અમારું લક્ષ્ય આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચવાનું છે. સુનિલ શેટ્ટીએ કહ્યું કે કાકાની મેચ જેવી ઘટના બનવી જોઈએ. હું બાળપણથી જ ક્રિકેટર બનવા ઈચ્છતો હતો. સુનિલ શેટ્ટી ગવાસ્કર સિવાય કોઈને જોતા ન હતા. ટેસ્ટ ક્રિકેટ સુધી રમ્યા પછી મોકો ન મળતા માર્શલ આર્ટ સુધી પહોંચ્યા હતા. ત્યારબાદ ફિલ્મ ક્ષેત્રમાં આવ્યા. વિવિયન રિચાર્ડ મને મસલ્સ બનાવવાની સલાહ આપી હતી. એકસો ત્રીસ ફિલ્મો કરી ચૂકેલા સુનિલે કહ્યું કે દરેક જોનારની ફિલ્મ દરેક જોનની ફિલ્મ મેં કરી ચૂક્યો છું. એક સવાલના જવાબમાં તેમણે જણાવ્યું કે પોલિટિક્સ સ્પોર્ટ્સ સાથે જોડાયેલું છે અને જોડાયેલું રહેશે. હાલ તો કલાકારો બધી ફેસિલિટી મેળવે છે, તેઓને મેનેજમેન્ટ ગુરુ પણ મળે છે. દેશમાં સિત્તેર ટકા લોકોનું ફિટનેસ બાબતે ખબર નથી. પાવડર ખાવાથી શરીર વ્યવસ્થિત અને હેલ્ધી બનતું નથી. એસપીએલમાં દસ ટીમો સામેલ છે, જેમાં તેઓ વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો અને બિઝનેસમેનથી એક્શન કરે છે અને તેઓ દસ ઓક્ટોબર બે હજાર પંદરથી આયોજિત કરાશે. આ પ્રસંગે રાજા ભૈરવે કહ્યું કે અમારું મિશન દરેક વયના, જાતિના અને સમુદાયના લોકોને રમવા માટે પ્રોત્સાહિત કરવાનું છે. તેમાં તેઓ રમતનો સહયોગ લઈ ક્રિકેટ પ્રેમમાં પણ વધારો કરશે. એસપીએલ હંમેશા ખેલદિલી, વિજય અને સહભાગિતાનો સમન્વય ધરાવે છે. બ્રેસ્ટ કેન્સર ભારતની મહિલાઓમાં જોવા મળતી સૌથી સામાન્ય કેન્સર છે. ભારતમાં તેના દર વર્ષે એક લાખથી થી દોઢ લાખ જેવા નવા કેસો જોવા મળે. ભારતમાં દર બાવીસમાંથી એક મહિલા બ્રેસ્ટ કેન્સર થવાનું જોખમ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના અંદાજ પ્રમાણે ભારત બે હજાર વીસ સુધીમાં અમેરિકા અને યુરોપની તુલનામાં બ્રેસ્ટ કેન્સર મામલે આગળ નીકળી જશે. એ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. ભારતમાં સિત્તેરથી એંસી ટકા બ્રેસ્ટ કેન્સરના દર્દીઓ તેના ત્રીજા કે ચોથા તબક્કામાં હોય છે, ત્યારે વિકસિત દેશોમાં આ કેન્સરના પ્રથમ અને બીજા તબક્કામાં એંસીથી નેવું ટકા દર્દીઓ છે. એચસીજી સેન્ટર, જે ભારતમાં ભારતનું વિશાળ કેન્સર કેર નેટવર્ક ધરાવતી હોસ્પિટલ છે, તેના દ્વારા શહેરમાં Breast Cancer Awareness Events For Ever કોન્ફિડન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્સરમાંથી સ્વસ્થ થયેલા દર્દીઓ, કેટલાક અગ્રણી ડોક્ટરો, જાણીતી હસ્તીઓ, ગુજરાતના માનવંતા લોકો સામેલ થયા હતા. આ કાર્યક્રમનું આયોજન અમદાવાદમાં ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સમયે એચસીજી કેન્સર સેન્ટર ડિપાર્ટમેન્ટના Department of Breast and Thoracic ઓન્કોલોજીના director doctor D G વિજયે કહ્યું કહ્યું હતું કે ગ્રામીણ ભારતની તુલનામાં શહેરી ભારતમાં બ્રેસ્ટ કેન્સર વધુ જોવા મળે છે. આ વાતને ધ્યાનમાં રાખીને એચસીજી કેન્સર સેન્ટર દ્વારા બ્રેસ્ટ કેન્સર સામે લડત આપીને તેના પર વિજય મેળવનાર મહિલાઓના આત્મવિશ્વાસને સલામ આપવા ફોર એવર the confidence કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અને સત્તર વર્ષ પહેલાં અઠ્ઠાણુંની સાલમાં મને બ્રેસ્ટ કેન્સર ડિટેક્ટ થયું હતું, થર્ડ એડવાન્સ સ્ટેજનું, અને એમાંથી હું સફળતાપૂર્વક સારવાર દરમિયાન બહાર આવી અને અત્યારે ખૂબ જ સ્વસ્થ અને સુંદર જીવન વિતાવી રહી છું. અને આ છેલ્લા સત્તર વર્ષથી દર વખતે ક્યારે પણ કેન્સર પેશન્ટ હોય તો એમને માનસિક સપોર્ટ આપવાનો પ્રયત્ન કરતી હોઉં છું અને એના.
મને આજથી બે હજાર ત્રણમાં જીભનું કેન્સર ડિટેક્ટ થયું હતું. મારી સર્જરી કૌસ્તુભભાઈ પટેલે કરી હતી. ત્યારથી આજ સુધી હું એકદમ સ્વસ્થ અને સરળ લાઈફ જીવું છું.
આજથી બે વર્ષ પહેલાં મારું બ્રેસ્ટ કેન્સર ડાયગ્નાઇઝ થયું અને એ જ્યારે જાણ્યું ત્યારે પગ તળેથી જમીન સરકી ગઈ હતી, કારણ કે ખૂબ જ આરોગ્ય સારું રહે તેવી જિંદગી જીવવા ટેવાયેલી હું એવું માનતી હતી કે જ્યારે આપણે ધ્યાન રાખીએ ત્યારે આવા પ્રકારના કોઈ દર્દ આપણા સુધી તો આવી શકે જ નહીં.
H C G hospital Gujarat medical director C E O doctor Bharat ગઢવીએ આ પ્રસંગે જણાવ્યું કે એચસીજી કેન્સર સેન્ટર ગુજરાતનું પ્રથમ પ્રાઇવેટ કોમ્પ્રિહેન્સિવ કેન્સર સેન્ટર છે, જ્યાં તમામ પ્રકારની કેન્સરની અનોખી ટેકનોલોજી સાથે સારવાર થઈ શકે છે. અમારી પાસે ભારતનું પ્રથમ ટુ બીમ મશીન છે કે જે કેન્સરના દર્દીઓને રેડિયેશન માટે ઉપયોગમાં લેવાય છે. ગુજરાતનું પ્રથમ સીઓ ટુ લેસર મશીન કે જે કેન્સરના દર્દીઓની સારવાર માટે ઉપયોગી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.